ફિલ્મ અભિનેતા સલમાન ખાન ના ઘર ઉપર ફાયરિંગ કરનારા આરોપીઓ કચ્છમાંથી ઝડપાયા. ફિલ્મ અભિનેતા સલમાન ખાનના ઘર પર ફાયરિંગ કરનાર લોરેન્સ બિશ્નોઈ ગેંગના બે આરોપીઓને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજના ઓએ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના આપેલ હોય, જે સૂચના અને માર્ગદર્શન મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના police inspector Shri S N Chudasama સાહેબ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચના A S I Jaydeepsinh Jhala, Balbhadrasinh Rana, police head constable Virendrasinh Jadeja, Mayursinh Jadeja, Mahipalsinh Purohit તથા શક્તિસિંહ ગઢવીનાઓ નખત્રાણા તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન મુંબઈ પોલીસ દ્વારા લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભુજને માહિતી મળેલ કે ફિલ્મ અભિનેતા સલમાન ખાનના ઘર પર ફાયરિંગ કરી બે શખ્સો નાસી ગયેલ છે, જે બાબતે આઈપીસી કલમ ત્રણસો સાત ચોત્રીસ તથા આર્મ એક્ટ કલમ પચીસ ત્રણ મુજબનો ગુનો દાખલ થયેલ છે, જે કામેના આરોપીઓ હાલે કચ્છ જિલ્લા બાજુ હોવાની શક્યતા છે. જે જણાવેલ હકીકત આધારે અને ટેકનિકલ વર્કઆઉટ કરી તેમજ ખાનગી બાતમીદારો સક્રિય કરેલ દરમિયાન માહિતી મળેલ કે સદરહું બનાવ કામેના આરોપીઓ હાલે માતાના મઢ મંદિર પરિસરમાં હાજર છે. જેથી બાતમી હકીકત આધારે તપાસ કરતા વિકી સાહેબ સાબ ગુપ્તા, ઉંમર વર્ષ ચોવીસ, રહે વેસ્ટ ચાંપાનેર બિહાર તથા સાગર શ્રીજોગેન્દ્ર પાલ, ઉંમર એકવીસ વર્ષ, રહે ચાંપાનેર બિહારવાળા બે ઇસમો મળી આવેલ. તેમની પૂછપરછ કરતા ઉપરોક્ત ગુના કામેની કબૂલાત આપતા હોય, જેથી બંને આરોપીઓને હસ્તગત કરી દયાપર પોલીસ સ્ટેશન ખાતે લાવી કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ માટે બંને આરોપીઓનો કબજો મુંબઈ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલ છે. Bureau report, news eleven Gujarat, Mundra, Kutch.
મુન્દ્રાની જનતા માટે ખુશ ખબર! લેડીઝ, જેન્ટ્સ અને ચિલ્ડ્રન વેર આપની ખરીદી માટે ઉત્તમ સ્થળ એટલે વેલ્યુ હબ, બારોઈ રોડ, મિમ્સ હોસ્પિટલની સામે, મુન્દ્રા, કચ્છ. Mobile number double eight double six three seven zero seven one six.
નમસ્કાર મિત્રો, મારું નામ દિર્ગેશ. આ શોપનું નામ છે વેલ્યુ હબ. આ જેમ કે તમે જાણો છો કે મુન્દ્રામાં ઘણી બધી શોપ્સ છે જે મેન્સ વેરમાં ડીલ કરે છે, લેડીઝ વેરમાં ડીલ કરે છે, કિડ્સ આઇટમમાં ડીલ કરે છે, શૂઝમાં ડીલ કરે છે, પણ આપણી આ શોપ છે જેમાં હોલ એન્ડ સોલ બધી વસ્તુ તમને એક જગ્યા પર મળી જશે. તો આપણે અહીંયા બ્રાન્ડેડ વસ્તુઓ અ, માં ટી શર્ટ, જીન્સ, પછી શૂઝ, ચશ્મા એ બધું છે. આપણા પાસે ટી શર્ટ ટુ હંડ્રેડ રૂપીસથી સ્ટાર્ટ થાય છે અને ફોર હંડ્રેડ સુધી છે. શર્ટ થ્રી ફિફ્ટીથી શરૂ થાય છે અને ફાઇવ ફિફ્ટી સુધી છે. જીન્સમાં રેન્જ ફાઇવ હંડ્રેડથી લઈને સેવન ફિફ્ટી સુધી છે.
શૂઝમાં ફાઇવ હંડ્રેડથી લઈને વન થાઉઝન્ડ સુધી આપણા પાસે રેન્જ છે. લેડીઓ લેડીઝ માટે આપણા પાસે કુર્તીસ છે, જે માત્ર ને માત્ર વન ફિફ્ટીમાં ચાલુ થાય છે. આપણા પાસે એમના માટે લેગિન્સ છે, પ્લાઝો છે, દુપટ્ટા છે અને ચિલ્ડ્રન વેરમાં આપણા પાસે ટી શર્ટ્સ છે, લહેંગા છે, એમના નાઇટ ડ્રેસના વસ્તુઓ છે અને બીજી ઘણી બધી વસ્તુઓ છે આપણા પાસે. માટે તમે સૌ મિત્રોને વિનંતી છે કે તમે એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો અમારી શોપ ઉપર અને આ જગ્યાઓમાં તમે કલેક્શન ચેકઆઉટ કરી શકો છો. આપણા શોપ ઉપર અહીંયા ઓફર છે. તમે વન થાઉઝન્ડની શોપિંગ ઉપર તમે સનગ્લાસીસ ફ્રી છે. તમે ટુ થાઉઝન્ડની શોપિંગ કરશો તો એમાં પાસે તમે સનગ્લાસીસ પ્લસ એક મગ આપવામાં આવશે. અમારા પાસે અહીંયા ફર્સ્ટ કોપીના શૂઝ છે, ચશ્મા છે, બધા બ્રાન્ડેડ છે અને બીજી પણ ઘણી બધી વસ્તુઓ છે. ટી શર્ટ્સમાં તમે મુન્દ્રામાં રેન્જ નહીં જોઈએ એવી રેન્જ છે આપણા પાસે.